આજકાલ બનાસકાંઠા જિલ્લાના આકાશમાં રાત્રિના સાડા આઠ વાગ્યાની આસપાસ ટ્રેન જેવો અવકાશી પદાર્થ પસાર થતો હોય તેવા દ્રશ્યો જોઈને સૌ કોઈ આશ્ચર્યમાં મુકાયા છે. ત્યારે આ અવકાશી પદાર્થ બીજો કોઈ નહીં પરંતુ એલન મસ્કની કંપની સ્પેસ એક્સ કંપનીનો સ્ટારલિંકનો સેટેલાઇટ છે. આ આજે અઠ્યાવીસ મેના રોજ પણ અવકાશમાંથી પસાર થશે. તો જોઈએ આ સ્ટારલિંક સેટેલાઇટ વિશેની કેટલીક રસપ્રદ માહિતી. આજકાલ અસહ્ય ગરમી વચ્ચે લોકો રાત્રિ દરમિયાન ગરમીથી બચવા માટે અગાસીમાં પથારી કરીને સૂતા હોય છે અને તેવા સમયે રાત્રે તમને આકાશમાં કોઈ રેલગાડી જતી હોય તેવો પદાર્થ દેખાય તો નવાઈ નહીં, કારણ કે અત્યારે ગુજરાતના આકાશની ઓર્બિટમાંથી સ્પેસ એક્સનો સ્ટારલિંક નામનો સેટેલાઇટ પસાર થઈ રહ્યો છે. આ સેટેલાઇટ દૂર સુદૂર વિસ્તારમાં ઝડપી ઇન્ટરનેટ સેવા પ્રદાન કરવા માટે સ્પેસ એક્સ કંપનીએ સ્ટારલિંક નામનો આ સેટેલાઇટ વર્ષ બે હજાર ઓગણીસમાં લોન્ચ કર્યો હતો. અત્યાર સુધી તે પૃથ્વીનું ભ્રમણ કરી રહ્યો છે. આ સેટેલાઇટ સત્યાવીસ મેની રાત્રે ડીસા શહેર ઉપરથી પસાર થતા ડીસાના લોકો પણ આશ્ચર્યમાં મુકાયા હતા. આ સેટેલાઇટ આજે રાત્રે પણ ગુજરાતના આકાશ પરથી પસાર થવાનો છે. આજે રાત્રે ઠીક આઠ વાગ્યા અને ત્રીસ મિનિટ પર આ સેટેલાઇટ ઉત્તર પશ્ચિમ ત્રણસો સાત ડિગ્રીથી દક્ષિણ પૂર્વ એકસો છત્રીસ ડિગ્રી તરફ પ્રયાણ કરશે. આ ઘટના ખગોળ પ્રેમીઓ અને અવકાશીય દર્શનના રસિકો માટે ખૂબ જ રોમાંચક બની રહેશે.